નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે.
આજના જીરુના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 4600થી 5200, ધ્રોલ 4100થી 5160, વિરમગામ 4420થી 5255, પોરબંદર 3800થી 5150, રાપર 4000થી 5225, જેતપુર 4350થી 5290, પાટડી 4690થી 5325, મહેસાણા 4195થી 4640, સિદ્ધપુર 4100થી 5072, ભચાઉ 4240થી 4851, મોરબી 4500થી 5220, બહુચરાજી 4300થી 5600, સાવરકુંડલા 4100થી 5600, જુનાગઢ 4500થી 5210, હળવદ 4800થી 5695, સમી 4500થી 5500, બાબરા 4255થી 5325, વાંકાનેર 3700થી 5310, ભાવનગર 4006થી 5418, કાલાવડ 4800થી 5220, હારીજ 4500થી 5350, માંડલ 4501થી 5701, ભીલડી 4800થી 4800, થરા 4508થી 6015, શિહોરી 4400થી 5450, જસદણ 4000થી 5200, પાથાવડા 3350થી 5125, અમરેલી 3430થી 5650, જામનગર 3000થી 5390, ધાનેરા 3801થી 5460, લખતર 4955થી 5170, દિયોદર 4000થી 5800, વારાહી 5000થી 5581, ડીસા 4200થી 5161, વિસનગર 2350થી 3700, પાટણ 3800થી 5250, સાણંદ 4900થી 4900, ગોંડલ 4000થી 5451, ખંભાળિયા 4700થી 5235, અંજાર 4000થી 5400, થરાદ 4200થી 5600, બોટાદ 4215થી 5470, ઊંઝા 4100થી 6640, ધાંગધ્રા 4300થી 5415, રાધનપુર 4100થી 5555, તળાજા 4325થી 4890, ભાભર 2800થી 5800. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.